છે. હા ગુરુજી. બેટા, તને તારા મા બાપ આજે તને વાઢી કાપી નાખીને તને એક બાવાને સાધુ ને આ તારો માંસ ખવડાવો ને તું ભાગી ભાગી જા, ભાગ સ્કૂલથી. ઓહો, ચેલૈયો આવા માત પિતાનો ભાઈઓ, આવા પુત્રો હોવા જોઈએ ને આવા માત પિતાને આવા પુત્રો હોય, સુપુત્રો. અત્યારે તો કુપુત્રો નીકળ્યા છે. હે, અત્યારના આ તો નાનો પણ આ મોટા મોટા અત્યારના કુપુત્રો. ઓહો, અત્યારે જો તો સમય છે જ કલયુગ. એ ચેલૈયો પણ પુત્ર હતો, એવા કેટલા સુપુત્રો થઈ ગયા. મારા રામને જુઓ, બાપના વચને, બાપના આજ્ઞાએ આમ નીકળી ગયા વનવાસ. કેટલા એવા સુપુત્રોની વાતો, કુંવરોની વાતો. આ ચેલૈયો, હું ભાગું? ઓહો હો, મારા ગુરુજી એમ ન ભાગું.